નમસ્કાર મિત્રો, તારીખ છે 23 જૂન 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ફરી બજાર તૂટી છે અને નિકાસના ભાવમાં મને 50થી 75 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ વધીને ફરી ઘટી રહ્યા છે અને હાલના તબક્કે કોઈ સુધારો મોટો દેખાતો નથી અને જીરુમાં નિકાસમાં આજે 50થી લઈને 75 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં એક પણ દેશની માંગ નથી અને ગલ્ફ દેશ અત્યારે બાંગ્લાદેશ કે ચાઇના કોઈ પણ ફરજિયાત જેટલું જીરું લેવું છે તેટલું જ લે છે અને આયાત કરવું પડે છે. આયાત કરવામાં અત્યારે કોઈ દેશ અત્યારે મૂડમાં નથી અને વેપારો પણ થતા જોવા મળતા નથી. તેના કારણે અત્યારે જે ડોમેસ્ટિક બજારો એટલે કે મોટી જે નાણાં ભીડ ચાલી રહી છે અને 56ના છાતીવાળા વેપારીઓને શોધવા જવું પડે છે અને આ સંજોગોમાં જીરું બજારમાં જ્યાં સુધી મજબૂત માંગ નહીં આવે ત્યાં સુધી જીરુમાં તેજી આવવી મુશ્કેલ છે અને બજારો થોડી વધઘટ જોવા મળે તેવી પણ સંભાવનાઓ છે. જેમાં ચોમાસું સારું જશે તો નવી સિઝનમાં સારા વેપારોના અહેવાલો છે અને જીરું આજે ખેડૂતોએ સ્ટોક કરીને બેઠા છે તેનો ઊંચા ભાવના સપના પાણીમાં બેસી જાય તેવી પણ સંભાવનાઓ છે. જીરુના આ બજારમાં અત્યારે સાવચેતીના વેપારો કરનારાને એક ફાયદો થાય છે. જીરું વાયદો અત્યારે 265 રૂપિયાથી ઘટીને 19,630ની સપાટીએ બંધ થઈ રહ્યો છે, જે આ જુલાઈ વાયદાના ભાવ હવે જૂન વાયદો આગામી સપ્તાહમાં એક્સપાયરી થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા વિડીયો ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.